ખેરાલુમાં અલ્પેશ ઠાકોરનું ઠાકોર સેના દ્વારા ભવ્યાતિ ભવ્ય સ્નેહમિલનનું આયોજન. આજરોજ ખેરાલુ પ્રજાપતિ સમાજવાડીમાં મહેસાણા જિલ્લા ઠાકોર સેના પરિવાર દ્વારા આયોજિત વડનગર ખેરાલુ સતલાસણા ઠાકોર સેના દ્વારા વડનગરથી ખેરાલુ સુધી બાઇક યાત્રાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ઠાકોર સમાજના યુવાનો જોડાયા હતા. વડનગરથી રેલી સ્વરૂપે ખેરાલુ પ્રજાપતિ સમાજવાડીમાં ઠાકોર સેનાના પ્રદેશ પ્રમુખ અલ્પેશ ઠાકોર તથા બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, જગતસિંહ ચૌહાણ તથા મોટી સંખ્યામાં ઠાકોર સેનાના હોદ્દેદાર અને સામાજિક તેમજ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. માનનીય અલ્પેશ ઠાકોર દ્વારા સમાજના યુવાનોને ખૂબ મહેનત કરી જીવનમાં આગળ વધવા તેમજ વ્યસનથી દૂર રહેવા જણાવ્યું હતું. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.